ભરૂચ શહેરના ABC સર્કલ નજીકથી ફરી એક વખત અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલ દ્વારકેશ પાર્કમાં રહેતા મધુબેન અંકિતભાઈ પટેલ ધોરણ 3માં અભ્યાસ કરતી પુત્રી પ્રિશા અંકિતભાઈ પટેલ સાથે ભરૂચના જીએનએફસી ટાઉનશીપ ખાતે ટેનિસની સ્પર્ધા માટે આવ્યા હતા. જોકે સ્પર્ધા પૂર્ણ થયા બાદ તેઓ પોતાના મોપેડ નંબર GJ 16 DL 7397 ઉપર પરત અંકલેશ્વર તરફ ફરી રહ્યા હતા, ત્યારે ભરૂચના ABC સર્કલ નજીક પૂરપાટ ઝડપે ધસી આવેલા ટ્રક ચાલકે તેઓના મોપેડને ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે માતા અને પુત્રીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ અકસ્માત સર્જ્યા બાદ ટ્રક લઈને ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટનાના પગલે આસપાસના લોકો ટોળે વળ્યા હતા, જ્યારે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી. જ્યારે અકસ્માતમાં બે લોકોને મોતને ઘાટ ઉતારનાર ટ્રક ચાલકની ધરપકડ માટે પોલીસે કવાયત હાથ ધરી છે.